આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સ્વસ્થ વિશ્વનું ભવિષ્ય સમાવેશક અને એકીકૃત દ્રષ્ટિકોણ તથા પરસ્પર સહયોગ પર નિર્ભર કરે છે. તેમણે ગ્લોબલ સાઉથના તમામ દેશના ખાસ કરીને આરોગ્ય પડકારોથી અસરગ્રસ્ત થવાનો ઉલ્લેખ કરતા કહ્યું, આને પહોંચી વળવા ભારતનો દ્રષ્ટિકોણ એક યોગ્ય, પ્રમાણભૂત અને ટકાઉ મોડેલ રજૂ કરે છે. પ્રધાનમંત્રી સ્વિટ્ઝરલેન્ડ જીનીવામાં યોજાયેલી વિશ્વ આરોગ્ય સભાના અઠોતેરમાં સત્રને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધી રહ્યા હતા. આ સત્ર ઓગણીસથી સત્યાવીસ મે સુધી યોજાયું છે. આ દરમિયાન પ્રધાનમંત્રીએ કહ્યું, સરકારે દેશભરમાં આરોગ્ય અને આરોગ્ય કેન્દ્રોનું એક વિશાળ નેટવર્ક બનાવ્યું છે. વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના આયુષ્યમાન ભારત દેશમાં ચલાવવામાં આવી રહી છે, જેનો લાભ અઠાવન કરોડ લોકોને મળી રહ્યો છે. તેમને નિઃશુલ્ક સારવાર પણ અપાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનર્વિકસિત કરાયેલા રાજ્યના અઢાર રેલવે મથકોનું આવતીકાલે બાવીસમીએ વર્ચ્યુઅલી ઉદઘાટન કરશે. આ રેલવે મથકોમાં Uttran, Kosamba junction, Karamsad, Dakor, Derol, Samakhiyali junction, Hapa, Kanalus junction, Jamvanthali, Morbi, Mithapur, Okha, Jamjodhpur, Limbdi, Palitana, Sihor junction, Rajula junction અને મહુવા સ્ટેશનોનો સમાવેશ થાય છે. એકસો સાઠ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે વિકસાવવામાં આવેલા આ મથકો ગુજરાતની લોકકલા પરંપરાઓ અને સાંસ્કૃતિક વારસાની ઝલક દર્શાવે છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશભરમાં વિકસાવવામાં આવી રહેલા એક હજાર ત્રણસોથી વધુ મથકોમાંથી એકસો ત્રણ મથકોની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ ગઈકાલે નવી દિલ્હીમાં સાંસદોના સાત બહુપક્ષીય પ્રતિનિધિ મંડળને જરૂરી માહિતી આપી હતી. આ પ્રતિનિધિ મંડળને ઓપરેશન સિંદૂર અંગે અને આતંકવાદ સામે ભારતની વ્યૂહરચના વિશ્વ સમક્ષ રજૂ કરવા તેમજ પાકિસ્તાનમાં ઉદ્ભવતા આતંકવાદ સામે ભારતનું વલણ સ્પષ્ટ કરવા વિવિધ દેશમાં મોકલવામાં આવી રહ્યું છે. ઓગણસાઠ સભ્યના આ પ્રતિનિધિ મંડળ આજથી આગામી પાંચ જૂન સુધી અમેરિકા, સાઉદી અરબ સહિત કુલ બત્રીસ દેશોનો પ્રવાસ કરશે. Chief of defence staff general Anil ચૌહાણે નલિયા વાયુસેના મથકની મુલાકાત લઈ સશસ્ત્ર દળોની બહાદુરી અને ક્ષમતાની પ્રશંસા કરી હતી. શ્રી ચૌહાણે જવાનો સાથે વાતચીત દરમિયાન ઉભરતા સુરક્ષા પડકારોને ધ્યાનમાં રાખીને કાર્યલક્ષી તૈયારી અને સુગમતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. ઓપરેશનના સક્રિય તબક્કા દરમિયાન સુરક્ષા ભંગ કરવાના દુશ્મનના અનેક પ્રયાસને નિષ્ફળ બનાવવામાં ભારતીય જવાનોના સમર્પણ, હિંમત અને અડગ પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડતા જનરલ ચૌહાણે કહ્યું કે આપણા જવાનોએ વ્યાવસાયિકતાના ઉચ્ચતમ ધોરણો જાળવી રાખ્યા છે.
પોતાના સંબોધન દરમિયાન તેમણે સ્થાનિક નાગરિક વહીવટીતંત્રનો પણ તેમના સહકાર બદલ આભાર માન્યો હતો. આ મુલાકાત દરમિયાન શ્રી ચૌહાણે ઓપરેશનમાં ઉપયોગમાં લેવાતી નવીનતમ અને મજબૂત હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ વિશે સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને વાયુસેનાના વડા એર ચીફ માર્શલ એપી સિંહે તાજેતરમાં ભુજ એરબેઝની મુલાકાત લઈ જવાનોના શૌર્યને બિરદાવ્યો હતો. કમોસમી વરસાદ અને વાવાઝોડા બાદ રાજ્યના ગામડાઓમાં ખોરવાયેલા વીજ પુરવઠાને ફક્ત અડતાલીસ કલાકમાં પુનઃસ્થાપિત કરાયો છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર મે મહિનાની શરૂઆતમાં ભારે વરસાદને કારણે સાત હજાર ત્રણસોથી વધુ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જેમાં પ્રથમ ચોવીસ કલાકમાં જ અઠ્યાસી ટકાથી વધુ ગામોમાં વીજળી પાછી આવી હતી. ભારે વરસાદ અને વાવાઝોડાથી સૌથી વધુ અગિયાર જિલ્લાના પાંચ હજાર આઠસો બાવીસ ગામડાઓ અસરગ્રસ્ત થયા હતા. વીજળીને પુનઃસ્થાપિત કરવા માટે વીજ વિતરણ કંપનીઓની એક હજાર છવ્વીસ ટીમો અને ટ્રાન્સમિશન કંપનીઓની સત્યાસી ટીમ જોડાઈ હતી. ભુજ નલિયા વચ્ચે પથરાયેલી એકસો એક કિલોમીટર લાંબી રેલવે લાઇન પર ઇલેક્ટ્રિક તારનું કામ સંપૂર્ણ થઈ જતા મુંબઈથી આવેલી ટીમ દ્વારા આજે સવારે મુસાફર ટ્રેનને દોડાવીને પરીક્ષણ કરવામાં આવશે. હાલ નલિયા ભુજ ટ્રેક પર માલગાડી દોડી રહી છે, ત્યારે આગામી સપ્તાહે ભુજ આવી રહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે નવી ટ્રેન સેવાનો પ્રારંભ થાય તેવી શક્યતા છે. દેશના યુવા સુકાની રાજીવ ગાંધીની આજે ચોત્રીસમી પુણ્યતિથિ છે. પૂરા ચોત્રીસ વર્ષ પહેલા ઓગણીસો એકાણુંમાં આજના દિને તામિલનાડુમાં શ્રી પેરમ્બુદુર ખાતે ચૂંટણી સભામાં તેમની હત્યા કરવામાં આવી હતી. તેમની પુણ્યતિથિ આતંકવાદ વિરોધી દિન તરીકે મનાવાય છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.